હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે તો જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજ સવાર સવારમાં વહેલા ઉઠીને તૈયાર થઈ ગયા. આજે જવાનું છે મારા પિયરમાં, મારા પપ્પાને ત્યાં મારા દાદાનું શ્રાદ્ધ છે ને, તો જવાનું છે. તો બધા વ્લોગમાં બન્યા રહેજો. અને કદાચ અમે ત્યાંથી પાછા બીજે જવાનો પ્લાન કરીએ છીએ. આજ હસમુખે આજે રજા મૂકી દીધી ને, તો મેં કીધું કે બીજે જતા આવીશું, ટાઈમ છે તો હું એમ. તો બ્લોગમાં બન્યા રહેજો, ક્યાં જઈએ ખબર પડે ત્યાં જઈ, પછી ત્યાંથી છૂટા થઈ પછી ત્યાંથી જવાનું છે. તો બ્લોગમાં બન્યા રહેજો બધા. અમે અત્યારે જો ડાઠા ઊભા રહ્યા, અહીંયા જો પાણી છે ને વધારે થઈ ગયું છે, તો આગળ જેસીબી હાલે ને તો ટ્રાફિક થઈ ગયું છે. જો પાણી અહીંયા ઉતરી જાવ, પાણી નીકળે છે ને અહીંયા જેસીબી હાલે છે અને આ બધું તોડી નાખેલ છે, તો અહીંયા ગાળ નાખીને પુરાણ કર્યું. પાણી ઝાઝું જાય છે, વરસાદ રાત્રે વધારે આવી ગયો છે, નદીમાં પાણી ઝાઝું છે. જો મેન પુલ જ અહીંયા બને છે, તો આ તોડવા માટે રસ્તો બનાવ્યો તો જો તોડી નાખ્યું બધું, પાણી ઝાઝું જાય છે. હેલો મિત્રો, તો જોઈને જ તમને કદાચ અંદાજ આવી ગયો હશે કે અમે ક્યાં આવ્યા છીએ. તો જો અમે આવ્યા છીએ gopanath mahadevv. તો હાલો બધાને દર્શન કરાવું. જો અહીંયા narshi maheta બેઠેલા છે, ચોરો છે. અહીંયા જો narshi maheta બેઠેલા છે અને એને એક્ઝેક્ટ સામે છે મહાદેવનું મંદિર. મહાદેવનું મંદિર છે અંદરથી, તો બધા દર્શન કરી લેજો. સામે જો ભોળાનાથનું શિવલિંગ છે. તો હાલો મંદિર ફરતા ફરી લઈએ આપણે.
હમણાં આવ્યા કોણ? કોણ આવ્યા કે ના આવ્યા?
આ છે હનુમાન દાદાનું મંદિર છે, આ બાજુ કાળ ભૈરવ. હેલો મિત્રો, તો જો અહીંયા gopanath mahadevv દર્શન કર્યા. તો અહીંયા જો એક થીમ બનાવેલી છે બાર જ્યોતિર્લિંગની, તો મેં કીધું એ બતાવી દઉં બધાને. તો જો આ પેલું છે, આખું મંદિર જ તમને બતાવી દઉં. જો આવી રીતનું છે. અને બીજું છે આ ગંગોત્રી, અને આ ત્રીજું મંદિર છે બદ્રીનાથ, અને આ છે કેદારનાથ,
આથી હોય
અને આ કાશી વિશ્વનાથ, આ ભુવનેશ્વર મહાદેવનું મંદિર છે, આ છે રામેશ્વર. આખા મંદિરના જ તે બનાવેલા છે. જો ભીમેશ્વર, આ છે તમ ત્રંબકેશ્વર. જો જેવી રીતના મંદિરો છે ને એવી રીતના જ અહીંયા બનાવેલા છે. આ છે નાગેશ્વર, આ છે કેદારનાથ, આ છે વૈદ્યનાથ, આ છે મલ્લિકાર્જુન મંદિર, મમલેશ્વર મહાદેવ અને મહાકાલેશ્વર. દર્શન કરી લેજો. અને આ છે આપણા ગુજરાતના સોમનાથ મહાદેવ, તો બધા દર્શન કરી લેજો. જો એક બધું બતાવી દઉં છું કેવી રીતે કરેલું છે, થીમ બનાવેલી છે, સરસ મજાનું બનાવેલું છે અહીંયા. તમે કીધું લાવ અહીંયા પણ દર્શન કરતા જ.
ભર્યો ને પણ વિડીયો પોઝ કરીને જેને વાંચવું હોય તે બધા વાંચી લેજો, કેમ કે બધું વાંચો તો વિડીયો લાંબો થઈ જાય. એટલા માટે જો આવી રીતે બતાવું છું, એટલે વિડીયો પોઝ કરીને તમે બધા વાંચી લેજો. મંદિરનું વિશે બધું કીધેલું છે, તો અમે તો વાંચ્યું, પણ અત્યારે જો વાંચવા રહો ને તો વાર લાગી જાય, એટલે બધા પોઝ કરી અને વાંચી લેજો. હેલો એવરીવન, તો જો આ ગોપનાથ મહાદેવનું મંદિર છે. તો gopanath mahadevv એટલે કે જ્યાં narshi mahetaએ રાસલીલા જોઈ હતી. આ છે જે mota gopanath કહેવાય. અહીંયા આજે તો આવ્યા હતા અમારા પપ્પાના ઘર બાજુ, તો મેં કીધું હાલો આજ તો ગોપનાથ ત્યાંથી નજીક થાય, તો મેં કીધું ત્યાં જતા આવીએ. તો અહીંયા જો મસ્ત મજાનો દરિયો પણ છે. તો હવે મંદિરે દર્શન કર્યા અને હવે જઈએ દરિયે, થોડી વાર આંટા મારીએ. અને લોકેશન પણ એકદમ મસ્ત છે. હાલો થોડી વાર જઈએ દરિયામાં અને અવનીને પણ રંબાડીએ, કેમ કે એને પણ દરિયામાં ગમે એટલા માટે. હાલો તો જો દરિયા આવી ગયા છીએ અને અમારા બેન જો બેઠા છે અને સોડા લીધી છે. તો જો બેનને તમારું ઉતાવળ થઈ ગઈ છે, તો નાસ્તો પહેલાં તો કરી લઈએ, કેમ કે સવારમાં શ્રાદ્ધમાં ગયા હતા ને તો સવારે વહેલા થોડુંક જમી લીધા હતા દસ વાગ્યામાં. તો અત્યારે લાગી ગઈ છે ભૂખ, તો મેં કીધું કંઈક ખાઈ લઈએ થોડું ઘણું. તો હાલો હવે ખાઈએ અને પછી જઈ દરિયા તમારો. તો જુઓ તમે પણ જો કેટલું મસ્ત મજાનું છે અહીંયા. તો ઝાઝા ટાઈમ પછી આવી, કે અમારે તો અહીંયાથી નજીક છે, પણ તોય કંઈ ટાઈમ મળતો નહીં. હમણાં આવની નાની છે તો કંઈ મારે બે વર્ષ જેવું થઈ ગયું ત્યારથી આવી નહોતી. મેં કીધું આજ તો જઈ આવવું જ છે, તો આજે આવી ગયા અહીંયા અને મજા આવી ગઈ. કેમ કે અમે પહેલાં તે આવ્યા કરતા તો મજા આવતી અહીંયા. ગમે ત્યારે બહાર જવાનું થાય તો વધારે અમે અહીંયા આવતા ફરવા. તો તો આવ્યા છીએ. તો જો અત્યારે દરિયો ઘણો અહીંયા સુધી ભર્યો છે, થોડો ખાલી છે અત્યારે તો. તો જો એવો પવન ઠંડો મસ્ત મજાનો આવે છે. અને અમારા અવનીબેન તો આમ રમે છે, કૂતરા જોઈ ગઈ ને તો એને તો જો એના પપ્પા હારે રમે છે.
હાલો તો જો નાળિયેર પીએ છે. આ ઢીંગુ બેન ને પાય છે થોડું, જો પીવે છે.
કાંઈ ન કરતી બે છે.
ઢીંગુ, એ ઢીંગુ ભાઈ, પાણી પાણી ભાઈ ગળું ગળું. હાલો તો જો મલાઈ ખાઈ લઈએ, મસ્ત મજાની છે કૂણી કૂણી. હાલો તો જો અહીંયા બગીચો હતો અને મસ્ત મજાનો જો અહીંયા આમ વોકિંગ કરાય એવું હતું. તો મેં કીધું હાલો ને અહીંયા આંટો મારતા જઈએ, આવ્યા છીએ અત્યારે હું. તો જો હસમુખ ને આવું ત્યાં જાય છે. મેં કીધું હાલો આપણે અત્યારે સાંજનો ટાઈમ છે તો જો અત્યારે આમ મજા આવે એવું છે. અને દરિયો પણ જો અહીંયા નજીક જ ભરાઈ ગયો છે અને વોકિંગ કરાય એવું મસ્ત મજાનું છે અહીંયા તો હાલે એવું. જો તો મેં કીધું હાલો અહીંયા આવ્યા છે અત્યારે હું બધે આંટો મારતા જઈએ. ને અવનીને જો એને પપ્પા બધું નિત નવું બતાવ્યા કરે, નવું નવું બધું એને જોવાનું વધારે હોય બધું, તો જો એ જોયા કરે પાછી. હા જો અવનીને પપ્પા જો અહીંયા બેઠી ગયા છે. હા હસમુખને નિત નવું બધું જો આવડતું હોય, પેલા બધું આવું નાના હોય ત્યારે કરેલું હોય ને તે જો એને બધી આવી ખબર હોય, તમારા અવની બેનને શીખવાડે.
પિન છે, પિન છે, પિન છે.
અત્યારે કંઈક લે છે જોવું ફુગા થયા ખરા આખિરકાર.
ના ના, કઈ હા.
આમાં નથી ફોનમાં આવતા પણ બેઠા એવી. અહીંયા તો જો બેન્ચ મૂકેલી છે અને અહીંયા પણ જો મસ્ત બનાવેલું છે, કૂતરો બેઠો છે.
બરોબર કિનારે દરિયો તમે જોઈ શકો.
હમ અને દરિયા કિનારો રહ્યો એટલે આમ બેઠવાનું સારું લાગે એવું છે, મસ્ત મજાનું.
દરિયો જોઈ શકો.
અને જો જો છે ને એક નંબર. અહીંયા જો દરિયા કિનારો અહીંયા પૂરો થઈ ગયો છે. અને સામે જો કોકે મસ્ત મજાને અહીંયા ઘર બનાવ્યું છે એકદમ દરિયા કાંઠે. આવું લોકેશન હોય તો કોને ન મજા આવે. જો સરસ મજાનું છે. અને વડકા પણ છે જો અહીંયા જોતા દેખાતા છે.
તો હાલો હવે અહીંયા આપણે અહીંથી જઈએ અને આવજો ક્યારેક આ બાજુ ગોપનાથ બાજુ આવો તો ફરવા જરૂર આવજો. મારા બેન જો અહીંયા જોવે છે પાણીનું કુંડ છે ને પથ્થર પથ્થર તરે છે રામ નામનો. અહીંયા જો લખેલું છે શ્રી રામ નામનો તરતો પથ્થર. અને બતાવું તમને કે જો સામે છે ને અહીંયા આ પથ્થર છે, તરે છે પાણીમાં. જો શિયાળ જાય છે, આજ જોવા મળી ગયું, વહી ગયું. સાંજના ટાઈમે જતા હતા ને તો જો શિયાળ જોવા મળી ગયું. આ જો હજી કપાસમાં છે ઉપર જરૂર સામે છે, પણ અહીંયા ફોનમાં નહીં દેખાય, કપાસમાં જતું રહ્યું છે. કાંઈ વાંધો નહીં, જોવા મળી ગયું. અમે તો જોયું હોય પણ અમારે ટીંગુબેને ન જોયું. આ જાય અમે તો જોયું હોય પણ અમારે ટીંગુબેને ન જોયું, તો આજે એને દેખાડી દીધું. અને જો હાંજ પડી ગઈ છે એટલે મસ્ત મજાનો નજારો થઈ ગયો છે, જો સરસ મજાનો. આજે તો જુઓ બીજું પણ શિયાળ જોવા મળી ગયું. હેલો મિત્રો, તો આજનો દિવસ તો જો અમારે આવો કંઈક રહ્યો, કેમ કે આખો દિવસ સવારે મારા પપ્પાને ત્યાં ગયા, પછી ત્યાં જમી કાઢવીને પછી બપોર પછી અમે ગયા પાછા ગોપનાથ. તો આખો દિવસ આમાં આમાં અમારે જતો રહ્યો. તો ઠેઠ સાંજે અમે અત્યારે અહીંયા આવ્યા. તો જો આમનો અમારે આખો દિવસ આવો રહ્યો. આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમશે. તો ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.